અરે અરે અરે, આગલી બ્રેક. જય મામાદેવ. એક મામાદેવનું મંદિર જોઈ લો. તો ફાઇનલી આપણે ભગવતી કોમ્પ્યુટરમાં આવી ગયા છે. પેલા અમારા સામે લાભેશ્વર છે અને અહીંયા કામકાજ શરૂ છે. હવે આપણે નીકળી. Bye bye. Hello YouTube family, તો ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, જય બાપા સીતારામને, જય મામાદેવ. તો જો આપણે બ્લોગિંગની શરૂઆત કરી દીધી છે, તો બ્લોગમાં બનાવી લેજો. તો ઘણા સમય પછી આપણે નવો બ્લોગ લઈને આવી ગયા છે. તો જય માતાજી બધાને. અને આજે જવાનું છે મામાદેવે, તો બ્લોગમાં બનાવી લેજો. તો હાલો આપણે નીકળીએ ઘરે અને જો કેટલું મસ્ત વાતાવરણ છે. તો હેલો યુટ્યુબ ફેમિલી, આપણે નીચે પહોંચી ગયા છે અને ગાડી અહીંયા પડી છે આપણી, અને આને સાફ કરવી જોઈએ. તો કરી નાખો ને સાફ થોડીક.
મસ્ત જોક મારા રે યા હસ રે હલકટ હસ.
તમને નીંદર આવે તો કઈ નહીં, હાલો ચાવી પકડો, હું ગાડી સાફ કરી નાખું ગાય. હાલો યુટ્યુબ ફેમિલી, આપણે ગાડી સાફ કરીને ગાયે ગા નીકળી. તો કે બહુ ધૂળ ધૂળ થઈ ગઈ છે.
लेकिन एक सेकंड।
અરે અરે અરે, આગલી બ્રેક. તો હેલો યુટ્યુબ ફેમિલી, તો જો આપણે ઘરે પહોંચી ગયા છે અને નવ વાગી ગયા છે કમ્પ્લીટ. અને હવે આપણે જવાનું છે મામાદેવે, કેમ કે હજી ઓફિસેથી આવ્યા નવ વાગી ગયા છે અને અત્યારે મિત્રો આવી ગયા છે, આપણી વાટ જોવે છે. તો આપણે નીકળી મામાદેવે. અને શું કરો મમ્મી?
આજે બેઠી છું, લાઈટ વહી ગઈ છે, આજ છ વાગ્યાની છે એટલે ગરમી થાય છે આજે.
એવું છે, હા. તો કાંઈ નહીં યુટ્યુબ ફેમિલી, હું મામાદેવે જાઉં છું, તો બ્લોગમાં બનાવી લેજો. તો નીકળો મમ્મી.
હા, જય માતા, જય મામા દેવ.
હા, જય મામાદેવ. તો હાલો હવે આપણે નીકળી, નીચે મિત્રો આપણે વાટ જોવે છે. તો હાલો ફટાફટ મંદિરે મળીએ. જય મામાદેવ. સિગરેટ બિગરેટ ચાલો આપણે ફટાફટ લઈ લઈએ. અને એટલા ગાયે ગાય માટું બાટું બધું વીકી નાખ્યું, બોલો. તો ફાઇનલી યુટ્યુબ ફેમિલી આપણે સિગરેટ લઈ લીધી છે મામાદેવને ચડાવવાની, અને સામે છે મામાદેવનું મંદિર. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે. તો આવું છે કે મામાદેવનું મંદિર, જોઈ લો. એની યુટ્યુબ ફેમિલી તમને મામાદેવના દર્શન કરાવું છું, તો દર્શન કરી લેજો. અને કંઈક આવું છે મંદિર, જોઈ લો. હા, કઈ નહીં, તમે દર્શન કરી લેજો. અહીંયા થોડીક બબાલ થઈ ગઈ છે. અને જો આ રીતના કંઈક છે મામાદેવનું મંદિર. તો જય મામાદેવ, જય મામાદેવ ભરત મામા. યુટ્યુબ ફેમિલી આપણે મામાદેવના દર્શન કરી લીધા છે ને આ મિત્રો બધા હજી જો દર્શન કરે છે. દર્શન કરી લીધા ભાઈ? અંદર બહુ ગરમી થતી હતી અને અહીંયા ગરમીનો માહોલ ગરમ થઈ ગયો હતો. અહીંયા કોઈક અહીંયા નખરા કરતું હતું કે બહુ હમણાં માહોલ ગરમ થઈ ગયો તો અંદર દાદા ખીજાતા હતા. તો કેમ થયું ભાઈ, દર્શન બર્શન કરી લીધા? જય મામાદેવ. તો હવે અહીંથી આપણે ક્યાં જવું? ઘરે સીધું.
ઘરે હવે ઘરે જ હોય ને.
એ તો પાંચ મિનિટ દસ મિનિટ બેસી એમ કાંઈ કામ ન હોય. જય મામાદેવ.
જય મામા. હા હા, અમારે ફૂલ અર્જન્ટ છે.
એવું છે?
કામ છે ભાઈ.
હા હા, તે કઈ વાંધો નહીં, તમે નીકળો, બીજું હું. જય મામાદેવ.
તો
કોંગ્રેચ્યુલેશન નવી ગાડી માટે.
ગાડી લીધી છે અમારે વીમોમાં આપી હતી ગાડી અમારા ભાઈને.
હા હા, તો આવી ગઈ એમ ને?
આવી ગઈ છે, મોટી આવી પણ આવી તો ખરી.
નહીં પણ બાકી ગાડી ફર્સ્ટ ક્લાસ કરી નાખી છે.
મોડી આવી પણ ઓડી આવી.
હા, એ વાત છે.
હવે ખાલી લાડી ગોતવાની બાકી છે આપણે, જે ધ્યાનમાં હોય કહી દેજો.
તો બ્લોગિંગ ચાલુ છે હજી. કઈ કઈ વાંધો નહીં યુટ્યુબ ફેમિલી, આવું બધું મિત્રોમાં હેલા કરે. હા તે હાલો, જય મામાદેવ.
ચલો મિલતે.
તો યુટ્યુબ ફેમિલી તમે છેલ્લા દર્શન કરી લેજો. હવે આપણે નીકળી આપણે નીકળી. સંદીપભાઈને થોડું ઘણું કામકાજ છે તો આપણે એની હારે જઈએ. તો ગાડી કાઢે છે આપણી. તો હાલો હવે ફટાફટ નીકળી. હાલો.
સર્કલ વડે એટલે છે એકદમ દુકાન રસ્તો છે.
તો યુટ્યુબ ફેમિલી સંદીપભાઈનું કોમ્પ્યુટરનું સીપીયુ આપણે રિપેરિંગમાં આપેલું છે, તો આપણે લેવા જઈએ છે. થઈ ગયું હોય તો શું કેવું?
તો ફાઇનલી આપણે ભગવતી કોમ્પ્યુટરમાં આવી ગયા છે. પેલા માળે છે શોપ. તો હાલો આપણે જઈએ હવે ઉપર. તો આપણે શોપે પહોંચી ગયા છે.
ઓનર આવી ગયા છે પાછા.
હજી શોપ ખોલે છે. તો સીતારામ,
સીતારામ.
કેમ છે તમને?
બસ મજા મજા.
તો લાવો, અમારું સીપીયુ રિપેરિંગ થઈ ગયું હોય તો.
કયું એચપી નું હતું ને?
હા,
હતું અને પ્લસ લેપટોપ બતાવી ગયો, જોઈ લઈએ એકાદું હારા મારે.
પેલા પેન્ડિંગ કામ પૂરું કરી નાખ્યું.
તો કાંઈ નહીં, આપણે સીપીયુ બીપીયુ ચેક કરી લઈએ. કાલે રિપેરિંગમાં આપેલું હતું, બરોબર ને સંદીપભાઈ?
ઓકે બ્રો.
તો ફાઇનલી આપણે પીસી રિપેરિંગ થઈ ગયું છે યુટ્યુબ ફેમિલી. હવે આપણે નીકળીએ. શું કેવું?
હા, નીકળી તો સારું.
પીસી અમે પકડી, તમે ગાડી કાઢો.
મોબાઈલ ને ચાર્જિંગ છે ને ક્યાંય છે ને ઘરે પાવર બેંક પડ્યો હોય લઈ જાઓ, બીજું શું.
હા, તો આપણે ગાડી કાઢે સંદીપભાઈ ફટાફટ. તો ફાઇનલી આપણે યુટ્યુબ ફેમિલી કોમ્પ્યુટરનું સેટઅપ કરી નાખ્યું છે અને હવે આપણે અહીંથી નીકળી, થોડુંક કામકાજ છે એટલે. તો બ્લોગમાં બી કન્ટિન્યુ બનાવી. તો હવે આપણે લાભેશ્વરના વડાપાવ ખાવા ઊભા રહી ગયા છે અને જો સામે લાભેશ્વર છે અને અહીંયા કામકાજ શરૂ છે.
ભીડ ઉડે છે.
હા, અને આપણે અહીંયા વડાપાવ બને છે કમ્પ્લીટ.
બંધ કરીને
હા, હવે ખાઈ પીને પછી નીકળી.
મોડું તે જાય છે કે આવે છે?
તો હવે આપણે નીકળી ગયા છીએ, થોડુંક સરકારીના કામકાજના કાગળિયા છે તો એ આપણે ઝેરોક્ષ બેરોક્ષ કઢાવી લઈ અને પછી આગળ શું કરીએ એનું કઈ નક્કી નહીં. તો વીડિયો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી લેજો. અને અત્યારે આપણે પહોંચી ગયા જાનકી જવેલે છે.
જય હો માતા જાનકી, જય બોલો હનુમાનજી. સરકારી દવા
તો ફાઇનલી યુટ્યુબ ફેમિલી, આપણે થોડુંક સરકારી કામકાજની ઝેરોક્ષનું કામ પતી ગયું છે, તો હાલ્યો આપી દો.
એવું છે. કેટલા વાગ્યા સુધી હશે તો?
અને આપણે અહીંયા કઢાવી લીધી છે. હાલે ભાઈ,
બે વાગે.
તો હવે આપણે અહીંથી નીકળવાનું છે.
હાલ ને ભાઈ સોડા
તો ફાઇનલી આપણે સરકારીનું કામકાજ પૂરું થઈ ગયું છે. હવે આપણે અહીંથી જઈશું ઘરે.
સોરી ભૂલી છે, બ્લોક પૂરો
તો હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે બધું કામ પૂરું કરીને સંદીપભાઈને આપણે ડ્રોપ કરવા આવી ગયા છે. તો તમારો આભાર અમારી સાથે જોડાય એમાં અને અમારી યુટ્યુબ ફેમિલીને કાંઈ બે શબ્દ.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો, સબસ્ક્રાઇબ કરજો.
કાંઈ વાંધો નહીં. તો હાલો યુટ્યુબ ફેમિલી, હવે આપણે જઈએ. સંદીપભાઈ ઘરે પહોંચી ગયા છે, તો હવે આપણે નીકળી. Bye bye. Hello YouTube family, જો આપણે ઘરે પહોંચી ગયા છે અને વિડીયો આપણે અહીં એન્ડ કરી દઈએ છીએ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક શેર કરી દેજો. બાકી નેક્સ્ટ વિડીયોમાં મળીએ છીએ. Bye bye.